ભારે મંદી ચાલી રહી છે. છેલ્લા ઘણા સમયથી ઉદ્યોગની અંદર જોડાયેલા રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ પણ નબળી થઈ રહી છે. અનેક પ્રકારના વૈશ્વિક કારણોને કારણે ડાયમંડ ઉદ્યોગમાં તેજીનો માહોલ છેલ્લા ઘણા સમયથી ન આવવાના કારણે હાલ ડાયમંડ ઉદ્યોગની સ્થિતિના દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે.
સુરતના હીરા ઉદ્યોગમાં 2008માં આવેલી મંદીને કારણે આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી થઈ ગઈ હતી. લાખોની સંખ્યામાં હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો માટે આ સમય ખૂબ જ ખરાબ છે. છેલ્લા એક દોઢ વર્ષથી ડાયમંડ ઉદ્યોગની અંદર મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે મોટા ભાગની ડાયમંડ કંપનીઓમાં રત્ન કલાકારોને ઓછું કામ આપવામાં આવી રહ્યું છે, જેથી કરીને રત્ન કલાકારોના માસિક વેતન ઉપર પણ તેની સીધી અસર થઈ રહી છે. રત્ન કલાકારોની આવક ઓછી થતાં પરિવારનું ભરણ પોષણ કરવું પણ હવે મુશ્કેલ બની ગયું છે. રત્ન કલાકારોને ઘણા ફેક્ટરી સંચાલકો દ્વારા છૂટા પણ કરી દેવામાં આવ્યા હોવાને કારણે આર્થિક સંકળામણથી આપઘાત કર્યા હોવાના પણ કિસ્સાઓ ઘણી વખત સામે આવ્યા છે. અમેરિકામાં પણ મંદીનો માહોલ છેલ્લા ઘણા સમયથી જોવા મળ્યો છે. એટલું જ નહીં, પરંતુ રશિયા અને યુક્રેન વચ્ચે શરૂ થયેલા યુદ્ધની અસર પણ ડાયમંડ ઉદ્યોગ ઉપર છેલ્લા ઘણા સમયથી દેખાઈ રહી છે.
છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગની અંદર ભયંકર મંદી ચાલી રહી છે. મંદીના કારણે અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે. આર્થિક તંગી અને બેરોજગારીના કારણે એક વર્ષમાં 50 કરતાં વધારે રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે. ત્યારે રત્ન કલાકારોને અને અમને એવી આશા હતી કે કેન્દ્ર જે કાંઈ બજેટો આવે છે 2025ની અંદર ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા રત્ન કલાકારોને ખાસી જોગવાઈ આપવામાં આવશે, આર્થિક પેકેજ જાહેર કરવામાં આવશે, કોઈ યોજના જાહેર કરવામાં આવશે, પરંતુ સરકારે રત્ન કલાકારોની અવગણના કરી છે. સરકારે રત્ન કલાકારોની દરકાર લીધા વગર જ જે લોકો આત્મહત્યા કરે છે એને કોઈ પણ સહાય નહીં, જે લોકો બેરોજગાર છે એને કોઈ પણ સહાય નહીં કરીને સરકારે રત્ન કલાકારોની અવગણના કરી છે.
2025નું કેન્દ્ર બજેટ નિરાશાજનક ગણાવતા ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે ડાયમંડ ઉદ્યોગ વિશે કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરેલા બજેટમાં કોઈ ચિંતા કરવામાં આવી નથી, જેના પરિણામો આવનારા દિવસોમાં સરકારે જોવાના રહેશે. ચૂંટણી નજીક છે, રત્ન કલાકારોને જાગૃત કરવાના પ્રયત્નો કરીશું. સરકાર મૂંગી અને બેરી બેઠી હતી. રત્ન કલાકારોને સમજાવીશું કે સરકારે આપણી તરફ જોયું નથી, જેથી આ સરકારને વોટ નહીં કરીશું. સરકારે બજેટની અંદર કોઈ પણ પ્રકારે આર્થિક પેકેજ રત્ન કલાકારો માટે જાહેર કર્યું નથી. રત્ન કલાકારોને જ્યારે નાણાકીય મદદની જરૂર છે ત્યારે સરકાર તેમની તરફ જોઈ રહી નથી.
સુરત.